નમસ્કાર, હું મારિયા ખાન, Bhavnagar Mediaથી. સુરત જિલ્લાના મહુવામાં આવેલ પૂર્ણા નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મહુવા ગામને ફરી એક વખત રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મહુવા પૂર્ણા નદીમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેને લઈ મહુવા મામલતદાર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને અગત્યના સામાનો લઈ નીચાણવાળાને સુરક્ષિત જગ્યાએ ખસેડવાની માહિતીઓ આપવામાં આવી, જેની જાણ મહુવાની જુમ્મા મસ્જિદમાં જઈને પણ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
મહુવા ગામના તમામ નાગરિકોને જણાવવાનું કે પૂર્ણા નદીની સપાટીમાં ઉપરવાસમાં વરસાદ હોવાથી પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી આપની સુરક્ષા અને સલામતી અર્થે પોતાના કિંમતી ડોક્યુમેન્ટ અને અગત્યની વસ્તુ લઈ નીચાણવાળા વિસ્તારમાંથી સલામત સ્થળે ખસી જવા માટે વય- તાલુકા વહીવટી તંત્ર તરફથી જાહેર અપીલ કરું છું. આથી મહુવા ગામના તમામ નાગરિકોને જણાવવાનું કે ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી મહુવા ગામના નીચાણવાળા વિસ્તારો જેવા કે હાટફળિયું, ભૂથાળ ફળિયું, ઇસ્લામપુરા, જૂનું બુડલેશ્વર વગેરે વિસ્તારના નાગરિકોએ પોતાનો પોતાની સલામતી માટે સુરક્ષિત જગ્યાએ ખસી જવા માટે મહુવા તાલુકા વહીવટીતંત્ર દ્વારા જાહેર અપીલ કરું છું. સાવધાન રહો, સુરક્ષિત.